નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. હળવદ ડી.વી.પરખાણી શાળામાં હળવદ ભારત વિકાસ પરિષદ દ્વારા લગ્ન ગીત સ્પર્ધા યોજાઈ. ભારત વિકાસ પરિષદ હળવદ શાખા દ્વારા આજે ભારતીય સંસ્કૃતિમાં જે 16 સંસ્કાર બતાવવામાં આવ્યા છે તે પૈકી લગ્ન સંસ્કારમાં લગ્ન લખવાથી દીકરી વિદાય સુધીના લોકમુખે ગવાતા લગ્નગીત સ્પર્ધા હળવદની ડીવી પરખાણી પેસેન્ટર શાળા નંબર 7 ખાતે સફળતાપૂર્વક ઉજવણી કરવામાં આવી, જેમાં 21 બાળાઓ એ હોશભેર ભાગ લીધો. સમગ્ર કાર્યક્રમ મહિલા સંયોજક પુષ્પાબેન રાઠોડના માર્ગદર્શન હેઠળ યોજાયો, જેમાં ભારત વિકાસ પરિષદ હળવદ શાખાના ઘનશ્યામભાઈ દેથરિયા, પરેશભાઈ અનડકટ, નરેન્દ્રસિંહ રાણા, પ્રફુલભાઈ પાઠક તેમજ શાળા પરિવારના શિક્ષક ભાઈઓ બહેનોએ હાજરી આપી બાળાઓને બિરદાવી. દરેક બાળાઓને ફૂલસ્કેપ નોટબુક અને બોલપેન ભેટ આપવામાં આવી. ભારતીય સંસ્કૃતિનું જતન કરવાનો નમ્ર પ્રયાસ કરેલ છે. આ કાર્યક્રમમાં ભાગ લેનાર તેમને પ્રોત્સાહન આપવા બદલ સૌને ખૂબ ખૂબ આભાર. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.